સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હા બોલો.
હલો.
હા બોલો.
હા, મેં ઉપદેશ લીધા ને 2 વર્ષ થયા, 1.5 વર્ષ થયું આમ તો.
હા હા.
તો રાત્રે રોજ બેહું ને એટલે આમ ચક્કર આવે ને એમ થાય કે માથું આગળ પસાડશે, તો કાંઈ થાય નહીં મને.
હમ હમ
પછી બીજે દી એમ થાય કે આમ પેટમાંથી આમ ઘુમડીને આમ પેટ ફૂટી જાય એટલું એમ થાય, રોજે રોજ નવીન થાય.
હમ હમ હમ
પછી એક દી તો બેઠી તે આમ નકરા બે કાને આમ નકરા ડમરૂનો જ અવાજ આવે, બહુ જ અવાજ આવે.
હમ હમ
અને બીજે દી પાછું બેઠી 2 વાગ્યા સુધી આમાં ગેટનો દરવાજો બતાડો. મેં કીધું મનને યાદ આવી ગયું કે આ 10મો દરવાજો કે ને ઈ જ છે.
હમ હમ
તે જરીક ખુલ્યો તા મને ખ્યાલ આવી ગયો તો દેખાતું બંધ થઈ ગયું પછી.
હમ હમ
એટલે મને કીધું ને એમ થતું હતું કે ચંદુભાઈ નું વાત તો કરું એમ.
હમ હમ.
એટલે સાચું કે
હવે મારો છે ને ધ્યાનનો વિષય નથી, મેં ઘણા બધા વિડીયોમાં કીધું છે, બરોબર, કે ભાઈ મેં ધ્યાન કર્યું નથી, હું કરતો નથી, મારો વિષય નથી.
હા બરાબર. હા
આમાં આવું બધું બધા કહે છે મને આવું થાય છે ને તેવું થાય છે ને એમ.
હા
એટલે હું એને એમ કહું કે ભાઈ કોઈ ધ્યાન માર્ગી હોય ને, બરોબર, પરિપૂર્ણ હોય ને એની ઓલી મુજબ કરો.
હા હા હા
નહીતર આમાં છે ને, આમાં ગંગા સતી એવું કીધું છે કે નાડી શુદ્ધ થયા વગર આ અભ્યાસ આ કરવો નહીં, નહીતર ગાંડા થઈ જાય.
હા હા નહીં, હા થઈ જાય. હા
હા, એટલે પહેલા નાડી શુદ્ધ થાય પછી જ આ વસ્તુ કરવાની એવું કીધું છે.
હા, મને તો ઉપદેશ દેતા જ નહોતા જયંતિ બાપા ન્યા. મેં કીધું પણ અહીંયા ગામડામાં અમે એટલા જલ્દી આવી નથી શકતા, એટલે મારે મેં કીધું લેવો જ છે નહીં, ગમે એમ થાય.
હા. હમ
કેટલી માથાકૂટ કરી તો કે કાંઈ વાંધો નહીં, પણ તમારે કે સિદ્ધ થાય તો અમારું મન કે મને ઓલું લાગે છે.
હમ
તો મને તરત થઈ ગયું 1.5 વર્ષ છૂટા એમ.
હમ હમ હમ. પણ તો હવે જો એને જેને જે આપ્યો હોય ને, તમારે જયંતિ બાપાને જ પૂછાય.
હા
એને આપ્યો તમને મંત્ર
હા, એણે આપ્યો.
તો એને જ પૂછાય, બરોબર, બીજાને ન પૂછાય કોઈને.
હા હા હા, પણ ત્યાં જાય ને એટલે પબ્લિક બહુ જાજી હોય.
એ તો મારો પ્રશ્ન નથી ને, એ પ્રશ્ન તો તમારો ને જયંતિ બાપાનો છે,
હા હા હા, એ તો બરાબર. હા, એ તો આ ગુરુ પૂર્ણિમા આવે ત્યારે જાશું ને.
બરોબર. હા, કારણ કે આ વસ્તુ જે છે ને આવા ઘણા બધાને ઓલા થાય છે, બરોબર.
હા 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 હા
અને મારો જે વિષય છે ને જ્ઞાનનો છે, ધ્યાનનો નથી.
હા, ધ્યાન નથી. હમ
તમે જ્ઞાન વિશે મને પૂછો ને તો હું ગુરુ કૃપાથી જે મને અંતરમાં પૂજે ને એ હું જવાબ દઉં છું.
હમ
હું કોઈને વાંચીને જવાબ નથી દેતો.
હા, ધ્યાન એટલે આ દાદાએ મંત્ર દીધો એ બોલવું.
હા, તમે જે તમે બેસો, આંખ્યું વીસીને બેહો, બરોબર.
હા હા, બોલવાનો મંત્ર. હા, બોલવાનો.
હા, એ એને ધ્યાન કહેવાય, બરોબર.
હા હા, ઠીક.
પછી એમાં જે જે કાંઈ ક્રિયા કરવાનું કહેતા હોય, કોઈ ઊંધા માથે થવાનું કહેતા હોય, કોઈ આડા પડખે થવાનું કહેતા હોય, યોગ કરવાનું કહેતા હોય, એ બધું ધ્યાન છે.
હા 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 હા
અને જ્ઞાન છે ને, જ્ઞાન ખાલી સાંભળવાની વસ્તુ છે. જે ગુરુ મહારાજ આપણને કહે અથવા શાસ્ત્રોની અંદર જે લખેલું હોય એ આપણે વાંચીએ, અથવા ગુરુ મહારાજ પાસેથી આપણે જે કાંઈ સત્સંગ સાંભળતા હોય અને એમાંથી જે મનોમંથન કરીને તત્વને જે તારી લઈએ ને એ જ્ઞાન છે.
હા હા હમ હા હા હા, આ તો હું કે તમારે રોજ ઉઠીને 12 વાગે મોઢું ધોઈને બેસી જવાનું કે એ બોલવાનું કે, એટલે એની રીતે રાખીએ.
હા, ના, પણ એમાં જે થતું હોય ને એ એને ખબર હોય, અને એ તમને આગળ એમ આગળ આગળ માર્ગ એ બતાવે તમને કે ભાઈ આમાં બીવાનું નથી.
હા હા હા, બતાવે, બરાબર. હા,
હવે આમાંથી તમને જે દરવાજો દેખાણો તો એ દરવાજામાંથી તમારે જવાનું, જે કાંઈ કહેતા હોય એ એની લાઈન છે, મારી લાઈન એ છે નહીં.
કહેતા લાઈન છે, બરાબર. હા હા હા, કાંઈ વાંધો નહીં. મેં કીધું લાવો ચંદુભાઈને પૂછી દો.
બરોબર. ના ના, બરોબર.
હા હા હા,
તો તમે હવે જયંતિ બાપાને જ પૂછો, બીજા કોઈ ન પૂછતા, નકર કાંઈક તમને અવળા રવાડે ચડાવી દઈશ.
એ હા હા, ઠીક છે. ના ના, બીજે તો હું ક્યાંય પૂછું નહીં કાંઈ.
હા હા, જય ગુરુ.
જય ગુરુદેવ.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.